શું થયું લે? ખબર નહીં યાર, ચાલુ બંધ થઈ ગયું. ચાલુ કરો.
કઈ ચાલુ એકદમ આવું.
નહીં થતું. પ્લગ બ્લગમાં કોઈ આવી ગયું? પેટ્રોલ તો જોવા દઈએ.
પેટ્રોલ જોવા દે. હા.
ખખડા છે આટલા સુધી. તો કાલ સર્વિસ કરેલું થયું.
સર્વિસ આવે તો કોઈ નહીં કર્યું ને.
સર્વિસ વાળાને કોઈ નક્કી નહીં, એમને ઈચ્છા પડે એમ કરાવે. આ દેવ, આને થયું હશે શું? આ ચેન બેને કમ્પ્લીટ હલે.
તો થયું.
પ્લગ પોનું નહીં લેવામાં, કીટ જ નહીં. કીટ જ નતો, વાંધો નતો. જોઈએ કરંટ પકડો તો. કરંટ જ નહીં પકડતું આ.
ના, તો આગળ ઉઠી ધક્કો બક્કો મારી, ચક ચાલુ થઈ જાય.
લેટ ધક્કા હા છે ને, ધક્કા લેટ થોડું હા જો નહીં થતું લે.
હવ હવ.
લેટ ધક્કા કરી.
લે. આ જય બજરંગબલી.
જય બજરંગબલી. થોડું હો. નહીં થતું. અને લોચા હું.
ટપોરી આ ચાલુ તો ખર બાઈક. આ ચાવી એ બંધ રાખેલી છે.
મારી લે. જોઈએ બરાબર, જોઈ લે પોઈન્ટ પાડે હવે કહેતો નહીં.
હા, જા દે.
લાઈટ જોઈ તો ખરી જ ને.
હા.
નહીં થતું લે. એ બીજા નાખ્યો હો. નહીં થતું લે.
તો થયું હું આના?
એ જ નહીં ખબર પડતી ને. ઓઇલ ને બધું કમ્પ્લીટ હા, કાલે જ સર્વિસ કરાયું.
સર્વિસ આવે તો કોઈ ડખા નહીં કરે ને?
સર્વિસ વાળા શું ડખા કરે છે? સર્વિસ કરવાથી કોમ હોય ને.
હવે તારું બાઈક આવી રહ્યું.
લઈ આલો નવું. એક તો બે હું પા ઉપર છે સંભળાવો હું કરો.
એ ઉપડી જાય ને ભાઈ, ઉપડી જાય ને, ચમ હેરાન કરી?
ઉપડી જા. આ તો કઈ છોકરું હતો, આમ હાથ ફેરવે એટલે ઉપડી જા.
હોય ખરા અમુક ના પૈણેલા વગરના આર્યા છોકરા હોય.
હે, હવે છેલ્લી વાર ધક્કો મારું.
લેટતા નહીં ઉપડતું ભાઈ. લેજો લેજો, હજુ હજુ એક વાર, હજુ એક વાર આવવા દે. નહીં લે.
ચોકા અમુક કરાય તો ઘેર જઈને ફોન કરજે. આ ધક્કો મરાઈ મરાઈ નો આમ જો ચેવું કરી નાખ્યું આખો હાથને બાદ.
હલો, અલે બુડો, તમે સર્વિસ શું કર્યું યાર? બાઈક બંધ થઈ ગયું, રસ્તામાં ઊભો રાખ્યો મને તો. ના, પ્લગ ના કઈ લોચા નહીં, ચેને નહીં તૂટી. હવે તમે અહીં ચેક કરો શું થયું હોય. હોવ, આ કેનલ વાળા રસ્તે. હા, એની આ બાજુ. હોવ, એ આવો જલ્દી. હજુ 15-20 મિનિટ થાય એમ? ના બુડો, જલ્દી આવો, મારે ઘરે જવું, માપા બોલશે મને. હોવ, એ આવો 15-20 મિનિટ.
હજુ 15-20 મિનિટ.
વાર તો થાય ને ભાઈ. શું કહેતો તને કે આ બાઈક પેલો અમુક કરો, પૈસા આલવા નહીં થાય.
પૈસા એટલે કાલ આપજો ને.
હમ
કાલ આયરા જ આયા હતા ને.
કેટલી વાર કરી?
15-20 મિનિટ નહીં, કેટલી વાર કરી? ચેક કરો આવવાનું થયું.
ડબલ સ્ટેન્ડ કરો બાબુ.
ઉભો તો ઠાપાન.
એ ટોપી મેકજે બાઈક ઉપર. પછી તો બંધ થયું તારે.
એ માતાજી,
લે લે.
લે લે લે.
બસ.
બંધ ચેતા થયું તારે?
હેડીને આવતો હતો,
એમ ચેતા હેડી ના હતા, બાઈક ચલાવતા નતા?
બાઈક ચલાવી ચલાવીને ચલાવીને આવતો હતો.
બંધ ચેતા થયું?
મોચકો માર્યો, અફૂક દઈને થયું અફૂક.
એટલું હતું.
પેટ્રોલ હ આખું ફૂલ હ.
પાછું તું પકડ લે.
પૈસા લેવાના મફત કરી આલશો?
કાયદેસર લેશ ને હું.
સીના પૈસા? કાલ નહીં સર્વિસ ના પૈસા આલે.
પકડ હેડા બે કરેટ કરો ચાલે.
એ એ જતા રે. હા, આમ આમાં રસ્તામાં બે.
હા હા હા, સારું, હાલ દેવું, કરી દો.
હા, આટલો આટલો આવતા આવતા રહો.
આવશે ને ફાઇનલ?
Final final.
Final final.
ધંધામાં કોઈ શરમ નહીં.
પેલા ચાલુ કરો.
ધંધામાં તો હું શરમ નહીં રાખતો, પણ સારું તમે જો સર્વિસ કરે ને તો પછી આ બંધ થઈ જાય તો નકામું પડે ને બુડો.
તારે હે ને ધંધો
ધંધો એટલે બાઇક ચલાવે ધંધો આપણો ના કહેવાય.
રખડવાનો ધંધો એમ કે.
લોકો ગરમ સાલેસન કરી નાખ્યું તમે યાર.
બાઇક હેડ એટલે ગરમ તો થાય.
એન્જિન બે એન્જિન બહુ ગરમ કરી નાખ્યું તમે. ચલા લઈ જતા.
વાહ વાહ, સર મસ્ત હે તમારે.
તો નહીં, અમેરિકા ઓટો માર્યો, પછી એકણથી કેનેડા ચા પીવા ગયા, સીધા લંકામાં આવ્યા, પછી એકણ ઘરે આયા. તો પૂછો પ્રશ્ન જેવો તમે.
ડિસમિસ.
લો બીટુ.
કિકમાં છોટું.
કિક કિક મને નહીં આવડતી.
કિકમાં એ ધાર કિકમાં જો.
હા, આવા નવા કારીગર શું કરે રોહંગત પીસ માતા નહીં આવે તું.
કારીગર ચેવો હું છત્રી નંબરનો કારીગર હું.
મારો મારો લે, મારો ને જોરથી મારો કિક.
હકીકત નહીં વાગતી જો.
બસ બસ બસ, કરો તો કમ્પ્લીટ પકડાય. કરો લોચા નહીં.
આવું આવું આ કરીને આવ્યો હો.
એમને ખબર આવું બધું.
છત્રી જો બાઈક ચાલુ હોય ને કોઈ દાડો છત્રી ના પડે, એ ઓન કરીને ઓન કરી દેવાનું. વરસાદ બરસાદ આવે પલળે નહીં બુડો. જો હા.
અત્યારે તો છત્રી બંધ કર.
આ તો કરું હું, કોઈ છત્રીમાં કોઈ બિલ નહીં આવવાનું.
અને આ બધું હું આ એક આમ હન એક આમ હન.
છત્રી નંબરનો કારીગર હું, સ્ટાઇલ આપણી.
છત્રી નંબર કાંઈ છત્રી લઈને ભરાય એમને ખબર.
આ સ્ટાઈલ. વાહ વાહ.
ઓ કામ કરો ને ભાઈ, તમે શું લપ કરો?
હા હા, તું લે વાત ના કરે બધા.
ના તો મેં જોયું તો અજીબ જાનવર જોઈ આવ્યા તો ભાઈ ખબર પડી માણસ.
મસ્તી નહીં, ધંધાને કોમે મસ્તી બોલશો નહીં મહેમાન છે.
વાત સાચી.
બટકી ના નાખતા ભાઈ.
એટલે ફિટ કરી બાપુ,
પોઈન્ટ પોઈન્ટ ચાલુ કર્યો તો કે નહીં?
પોઈન્ટ ચાલુ જ હતો.
ના.
દબાવો આપવા
ના વ્હીલ નહીં ચોટ્યું, બાઇક બંધ થયું છે.
તોય જોવું પડે.
એવું
કારીગર કામે કે તમે
હશે ભાઈ. તમે
બસ તા બોલાવો બે રૂપિયા
પૈસા આલવાના મારે તમારે.
પૈસા તમારે આલવાના, બાઈક કોને લઈ જવાનું?
તમાર મહેનત હું કરું ને, મહેનત તમે કરી ને, બસ તા બીજી મગજ મારી નાખ.
કાલ મહેનત તમે હાલ દીધા તો બીજી વાર મહેનતના પૈસા હું આલું?
એ સર્વિસ માટે બગડે એનું નહીં જોવાનું. હવે તમે આ કાંટામાં બાઈક હાકો પછી શું થાય?
પંચર નહીં પડ્યું, એન્જિનનું પંચર પડ્યું છે અને એન્જિનનું પંચર કાલ તમે કર્યું હતું. હા
ધંધાના ટાઈમે મસ્તી નહીં.
બોલશો ને ભાઈ મહેમાન છે.
અલ્યા
હું તો બોલતો જ નહીં, ઉભો છું.
હા બોલશો ને મહેમાન છે.
એટલે બાપુ કોક તો બનો, તમે બાઈક બંધ થાય ને છે ભાઈ.
હમ બાઈક ચલાવે.
હા, નાવા કોમ.
ડ્રાઈવર છો તો પેલા બળદ ગાડાનો પેલા એ.
એટલે મારી આદત છે કોક બંધ રાખવાનું પૂરા.
આટલો તમે
ના થઈ ગયું. જો છત્રી નંબર નો કારીગર
હા, લેડો, આભાર.
લાવો 500 રૂપિયા. 20 કિલોમીટર હેડીને આવ્યો બાઈક લઈને, એના પેટ્રોલ મારા બળ્યા, એ મથ્યો, હાથ કારા થયા.
બાઈક હમું કર્યું.
ઓકે,
500 થાય મારા ભાઈ.
જો એ આ
કાલ સર્વિસ ના નહીં આવે.
એ તમારો વખાની અંદર
જો ઓઇલ વાળું પકડ છે, પકડ નવું લાવવું પડે.
ભોગ તમારો ને યાર, તમે જવું પડે ને કે કોક બને કે ચાલુ હો.
એ તો પણ ભૂલ થઈ ગઈ તો ભાઈ,
એ ભૂલ ભૂલ ના આવે મારા ભાઈ. 500 કાઢો રોકડા.
અડાડીએ તો કાટ ખાઈ જાય. જો
એટલે શું તે તમે ધમકી આલો મારવાની?
ચાવી ચાવી લાવજો બીટુ ભાઈ.
ના ના ભાઈ, આ 500 નહીં, જો તમારા નહીં અમારા નહીં,
300 એ નહીં, 500 એટલે 500 રોકડા,
200 જ.
200 જ નહીં હાલવાના.
200 એ નહીં, બરાબર ને? ધંધો મેં પેલો માટે નહીં ખોલ્યો, તમે જે માસો હું લઈ લઈશ,
કરો તાન.
ચાવી જબરી હે.
માના પગાર આવવાનો હોય, બરાબર ને?
ઓરિજિનલ બ્રાન્ડની ચાવી હે.
હશે.
બ્રાન્ડની ચાવી બ્રાન્ડ જોવે ભાઈ,
એ વાત કરે કે 500 કાઢો રોકડા.
પૈસા જ નહીં.
એ એમાં નહીં જોવાનું, પૈસા કાઢો.
કાલ બાલ આપશું તો નહીં ચાલે?
કાલ બાર નહીં, 20
પરમ
અમે તમે ચોકન ગોતવા આવીએ.
કિલોમીટર હેડીને આવ્યો, પેટ્રોલ બારી ના મારું, બરાબર ને?
પરમ દાડા લે.
ચાલતો જ નહીં એમાં, તમે બાકી ધંધો રાખતા જ નહીં, રોકડા કે
ઉતાર બનશે. દુકાને જોઈ લેવાનું, ગેરેજ આયા તા કાલ જોઈ લીધું ને.
કાલ તો રોકડા આલ્યા તા મેં, આજ બાકી નહીં રાખો.
તો રોકડા આજ ના આવે તો તમારું વખા, અમારો ઓછી વખા. તો ફોન કરતા પેલા વિચારવું પડે કે અમે બાઇક ચેક કરું કે ના કરું.
મહિનાનો 50,000 તો પગાર મારો હ.
રોકડા તો 2000 જેવા પહેર્યા.
નહીં આપો, નહીં આપો, જો નહીં આપો.
2000 ના લુકડા હ. તમારે કેવું આ ચડીન નાઈટી
વાત ફાઇનલ ભાઈ, નહીં આપો એટલે નહીં આપો, નહીં આલો.
ફાઇનલ નહીં હાલવાના, માં કઈ તૂટી જશે ભાઈ હો. પૈસા
આજ
આ જોઈ લેતા
કાઢો.
માર ખાવા ના એટલે પણ નહીં આપો એટલે પૈસા જ નહીં તો જ
પૂરું ગાલ દઈ.
એટલે તું આગ જજે આર્યો.
આપશું.
શું ભાઈ પૈસા ચમ મેલી મેલી મારે ભાઈ બોલે
શું હતું?
બાઈક તો મારું શું એનું હ.
શું હતું? મારા ભાઈ નહીં જવાનું હોય.
તું પાવા ચલો કરી તું તાન
એટલે પણ ભાઈબંધ હતો, હું કહું આજ નહીં કાલ.
તું મારા આમ ચાલો ટાળી કરી.
ભાઈબંધ દીકરી લેવાની, બરાબર ને? પૈસા માગું ને ચાલી લેવાના પ્રેમથી, બરાબર ને? એ એ શું ભાઈ કે મારો
આ જો આ મારવા માંડ્યો.
અરે આ જો તારા પર નોનું પેકેટ ટાળી
એ છોટો છોટો તું ચમીને મારી, તું ચ મારી પૈસા લો તને કે નહીં લો.
લે નહીં આવવા.
ચાલો એ
આરે તો.
ઓય ઓય
નાની પર તને નાની પર દેવાની ઉભો ચૂપચાપ.
લે ના લે
એ છોટો
ભાઈ, આકારો મારું તમારી જોડે.
પૈસા આલો ને, પૈસા લેવાના, પૈસા લે.
અરે જો ના.
નહીં લે.
અલ્યા બંટુ મારી ચાલ તો અમારા વિટુબેન.